Akashvani
akashvani સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌ પ્રથમ મુખ્ય સમાચાર. સમગ્ર રાષ્ટ્ર આજે શહિદ દિવસ નિમિત્તે મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યું છે. બજેટ સત્રના સુચારુ સંચાલન માટે વિપક્ષોને સહયોગ આપવાની અપીલ સાથે સરકાર દ્વારા સર્વપક્ષીય બેઠક યોજાઈ. પ્રયાગરાજના મહાકુંભ ક્ષેત્રમાં વીવીઆઈપી પાસ રદ, શહેરમાં ચાર ચક્રીય વાહનો પર પ્રવેશબંધી. યમુનાના ઝેરયુક્ત પાણીના આરોપ મામલે કેજરીવાલને આવતીકાલ સવાર સુધી તથ્ય રજૂ કરવા ચૂંટણી પંચનો નિર્દેશ. અને અમેરિકામાં ચોસઠ મુસાફરો સાથેનું એક પ્રવાસી વિમાન અમેરિકન લશ્કરના હેલિકોપ્ટર સાથે હવામાં અથડાયું. સમાચાર વિગતવાર. રાષ્ટ્ર આજે મહાત્મા ગાંધીને તેમની સત્યોતેરમી પુણ્યતિથિ અને શહીદ દિવસ સમારોહ પર શ્રદ્ધાંજલિ આપી રહ્યું છે. આ પ્રસંગે આજે સવારે નવી દિલ્હીમાં રાજઘાટ સ્થિત ગાંધી સમાધિ ખાતે સર્વધર્મ પ્રાર્થનાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રીય રાજધાનીમાં મહાત્મા ગાંધીની સમાધિ પર પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, પ્રધાનમંત્રી narendra modi અને વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ પણ મહાત્મા ગાંધીના સ્મારક પર પુષ્પાંજલિ અર્પણ કરી હતી. કેન્દ્રીય મંત્રીઓ રાજનાથસિંહ, મનોહરલાલ ખટ્ટર, ત્રણેય સેનાના વડાઓ અને સંરક્ષણ સ્ટાફના વડા પણ હાજર રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે દર વર્ષે ત્રીસ જાન્યુઆરીના દેશ મહાત્મા ગાંધીના જીવનને યાદ કરે છે. આ દિવસને શહીદ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. પ્રધાનમંત્રી narendra modiએ આજે મહાત્મા ગાંધીને તેમની પુણ્યતિથિ પર શ્રદ્ધાંજલિ અર્પી છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે મહાત્મા ગાંધીના આદર્શો દેશવાસીઓને વિકસિત ભારત બનાવવા માટે પ્રેરિત કરે છે. પ્રધાનમંત્રીએ રાષ્ટ્ર માટે શહીદ થયેલા તમામ લોકોને શ્રદ્ધાંજલિ પણ આપી અને તેમની સેવા તેમજ બલિદાનને યાદ કર્યા. સંસદના બજેટ સત્ર પહેલા આજે નવી દિલ્હીમાં સર્વપક્ષીય બેઠક ચાલી રહી છે. આ બેઠકમાં સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ, આરોગ્ય પ્રધાન જેપી નડ્ડા, સંસદીય બાબતોના પ્રધાન કિરેન રિજિજુ, કોંગ્રેસના સાંસદ જયરામ રમેશ અને ગૌરવ ગોગોઈ, ટીએમસી સાંસદ સુદીપ બંદોપાધ્યાય, સમાજવાદી પાર્ટીના સાંસદ રામગોપાલ યાદવ, બીજેડી સાંસદ સસ્મિત પાત્રા અને ડીએમકે સાંસદ ટીઆર બાલુ સહિત અન્ય નેતાઓ હાજર રહ્યા છે. બેઠક દરમિયાન સરકાર સંસદ સત્રનું સુચારુ સંચાલન સુનિશ્ચિત કરવા માટે તમામ રાજકીય પક્ષોનો સહયોગ માંગશે. ગઈકાલે સંગમ ઘાટ પર થયેલી ભાગદોડની ઘટના બાદ મહાકુંભમાં સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરવા માટે ઉત્તર પ્રદેશના મુખ્ય સચિવ અને પોલીસ મહાનિર્દેશક આજે પ્રયાગરાજની મુલાકાત લેશે. આ ઘટનામાં ત્રીસ શ્રદ્ધાળુઓએ પોતાના જીવ ગુમાવ્યા હતા અને સાઠ અન્ય ઘાયલ થયા હતા. ઘાયલ શ્રદ્ધાળુઓ હાલમાં સ્થાનિક મેડિકલ કોલેજમાં સારવાર હેઠળ છે. જ્યારે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે મુખ્ય સચિવ અને ડીજીપીને પરિસ્થિતિનું મૂલ્યાંકન કરવા અને આ સંદર્ભમાં રિપોર્ટ રજૂ કરવા નિર્દેશ આપ્યો છે. મુખ્યમંત્રીએ ન્યાયિક તપાસનો પણ આદેશ આપ્યો છે અને ત્રણ સભ્યોનું ન્યાયિક પંચ પણ બનાવ્યું છે.
તો બીજી તરફ આ ઘટના બાદ પ્રશાસન દ્વારા મોટા ફેરફારો કરવામાં આવ્યા છે, જેમાં સમગ્ર કુંભ ક્ષેત્રમાં વાહન લાવવા પર પ્રતિબંધ લગાવાયો છે. સાથે જ વીવીઆઈપી પાસ રદ કરાયા છે. શહેરમાં ફોર વ્હીલર્સના પ્રવેશ પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે અને શ્રદ્ધાળુઓની અવરજવર માટે એકતરફી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. મધ્યપ્રદેશના પન્ના જિલ્લામાં સિમરિયા ખાતે જે કે સિમેન્ટ ફેક્ટરીના પ્લાન્ટમાં નિર્માણાધીન છત તૂટી પડતા બે શ્રમિકોના મૃત્યુ થયા છે અને કેટલાકને ઈજા થઈ છે. સત્તાવાર માહિતી પ્રમાણે ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઘટનાની માહિતી મળતા વહીવટીતંત્ર અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને અંદર દટાયેલા શ્રમિકોને બહાર કાઢવાનો પ્રયત્ન ચાલુ છે. ચૂંટણી પંચે આજે આમ આદમી પાર્ટીના કન્વીનર અરવિંદ કેજરીવાલને યમુના નદીમાં ઝેર ભેળવવાના તેમના આરોપો સંબંધિત નોટિસનો ચોક્કસ અને સ્પષ્ટ જવાબ કાલે સવાર સુધીમાં દાખલ કરવા નિર્દેશ આપ્યો છે. પંચે શ્રી કેજરીવાલને લખેલા પત્રમાં તેમને એમોનિયાના સ્તરમાં વધારો થવાના લાંબા સમયથી ચાલી રહેલા અને કાયદેસર રીતે સંચાલિત મુદ્દા સાથે તેમની ટિપ્પણીઓનો જવાબ રજૂ કરવા જણાવ્યું છે. ચૂંટણી પંચે જાણવા માંગ્યું છે કે હરિયાણા સરકારે નદીમાં કયા પ્રકારનું ઝેર ભેળવ્યું હતું, જે ઝેરની માત્રા, પ્રકૃતિ અને નરસંહારનું કારણ બની શકે તે શોધવાની રીત વિશે પુરાવા રજૂ કરવામાં આવે. ચૂંટણી પંચે ઝેર ક્યાં મળી આવ્યું હતું, દિલ્હી જળ બોર્ડના કયા ઇજનેરોએ તે શોધી કાઢ્યું હતું અને કઈ પદ્ધતિ અપનાવવામાં આવી હતી તેનો પણ જવાબ માંગ્યો છે. ઇલેક્શન કમિશને તેની નોટિસના જવાબનો અભ્યાસ કરતી વખતે જણાવ્યું કે ભાજપની આગેવાની હેઠળની હરિયાણા સરકાર દ્વારા યમુના નદીમાં ઝેર ભેળવવાના તેમના નિવેદન પર શ્રી કેજરીવાલે કોઈ જવાબ આપ્યો નથી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકશો. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે નવી દિલ્હીમાં પ્રધાનમંત્રી narendra modiના રાષ્ટ્રવાદી વિચારો અને ભારતીય જનતા પાર્ટીની સફર પર કેન્દ્રિત પુસ્તક ઇન્ડિયન રેનેસા the Modi ડિકેડનું વિમોચન કરશે. આ પુસ્તકનું સંપાદન ડોક્ટર ઐશ્વર્યા પંડિત દ્વારા કરવામાં આવ્યું છે. નોંધનીય છે કે આ કાર્યક્રમ સાંજે છ વાગ્યે એનડીએમસી કન્વેન્શન સેન્ટર ખાતે યોજાશે. આ પુસ્તક છેલ્લા દસ વર્ષમાં મોદી સરકારના શાસનનું વ્યાપક વિશ્લેષણ રજૂ કરે છે. આ ઉપરાંત દેશમાં ગ્રામીણ અને શહેરી વિકાસ પ્રોજેક્ટ્સ, ભારતના આંતરરાષ્ટ્રીય સંબંધો અને ડિજિટલ ક્રાંતિ જેવા મહત્વપૂર્ણ વિષય પર વિચારણા કરવામાં આવી છે. આ પુસ્તકમાં વરિષ્ઠ પત્રકારો, રાજકીય વ્યક્તિઓ, નીતિ ઘડવૈયાઓ અને બૌદ્ધિકોના મંતવ્ય સામેલ છે. પુસ્તકના લેખક વિશે વાત કરીએ તો doctor Aishwarya Pandit Jindal global law સ્કૂલમાં એસોસિએટ પ્રોફેસર છે. તેમણે આઈઆઈએમ ઇન્દોરમાં વિઝિટિંગ પ્રોફેસર તરીકે પણ શિક્ષણ આપ્યું છે.
રાજસ્થાન લોકસેવા આયોગના નેજા હેઠળ આરએસએસની પૂર્વ પરીક્ષા માટે કમિશને ઉમેદવારના પ્રવેશપત્ર વેબસાઇટ પર મૂક્યા છે. સચિવ રામનિવાસ મહેતાએ જણાવ્યું કે આરએસએસની પૂર્વ પરીક્ષા બીજી ફેબ્રુઆરીના બપોરે બારથી ત્રણ વાગ્યા સુધીમાં લેવામાં આવશે, જેમાં રાજ્ય સેવાની ત્રણસો છેતાલીસ જગ્યા અને ગૌણ સેવાની ત્રણસો સત્યાસી જગ્યાઓનો સમાવેશ થશે. આ પરીક્ષા રાજ્યના બે હજાર અડતાલીસ કેન્દ્ર પર લેવામાં આવશે. ઉલ્લેખનીય છે કે વેબસાઇટ અને એસએસઓ પોર્ટલ પરથી ઉમેદવાર અરજી નંબર અને જન્મ તારીખ દાખલ કરીને પ્રવેશપત્ર ડાઉનલોડ કરી શકશે. તો પરીક્ષા સમયે પરીક્ષા કેન્દ્ર પર ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવશે. અમેરિકામાં ચોસઠ લોકો સાથેનું એક પેસેન્જર વિમાન વોશિંગ્ટન ડીસીની બહાર U S Army Black Hawk helicopter સાથે હવામાં અથડાયું હતું. રીગન નેશનલ એરપોર્ટ નજીક રનવેની નજીક આ દુર્ઘટના ઘટી હોવાનું ફેડરલ એવિએશન એડમિનિસ્ટ્રેશન અને સંરક્ષણ અધિકારીઓએ જણાવ્યું હતું. મેટ્રોપોલિટન પોલીસ વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં કોઈ જાનહાનિની પુષ્ટિ થઈ નથી. પેટોમેક નદીમાં જ્યાં પેસેન્જર વિમાન અને હેલિકોપ્ટર અથડાયા હતા, ત્યાં મોટા પાયે બચાવ અને રાહત કામગીરી ચાલી રહી છે. આ દુર્ઘટના અંગેની વધુ વિગતોની રાહ જોવાઈ રહી છે. ગાઝા સંઘર્ષને ઓછો કરવાના હેતુથી ચાલી રહેલા યુદ્ધવિરામ કરારના ભાગરૂપે ઇઝરાયેલ અને હમાસ આજે તેમના ત્રીજા બંધક કેદી વિનિમય કરશે. આ વિનિમયમાં પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહુના કાર્યાલય દ્વારા ઓળખાયેલા ત્રણ ઇઝરાયેલી બંધકોની સાથે ગાઝામાં રાખવામાં આવેલા પાંચ થાઈ નાગરિકોની મુક્તિ થશે. ચોથું વિનિમય આગામી સપ્તાહના અંતે થશે. ઓગણીસ જાન્યુઆરીથી અમલમાં આવેલ યુદ્ધવિરામ હમાસના સાત ઓક્ટોબર બે હજાર ત્રેવીસના હુમલા દરમિયાન લેવામાં આવેલા ઇઝરાયેલી બંધકોની મુક્તિ પર આધારિત છે. બદલામાં ઇઝરાયેલે એક હજાર નવસો વ્યક્તિઓ, મુખ્યત્વે પેલેસ્ટિનિયનોને મુક્ત કરવા સંમતિ આપી છે, જે હાલમાં ઇઝરાયેલી કસ્ટડીમાં છે. આ કરાર પ્રદેશમાં તણાવ ઘટાડવા તરફ એક મહત્વપૂર્ણ પગલું છે. ઓસ્ટ્રેલિયાના વિક્ટોરિયા રાજ્યની રાજધાની પશ્ચિમ મેલબોર્નમાં જંગલોમાં લાગેલી આગ વિકરાળ બનતા નાગરિકોને સ્થળાંતર કરવા સૂચના આપવામાં આવી છે. વિક્ટોરિયન ઇમરજન્સી સેવાઓએ આજે મેલબોર્નથી લગભગ બસો પચાસ કિલોમીટર પશ્ચિમમાં આવેલા ગ્રેમ્પિયન્સ નેશનલ પાર્કના દક્ષિણ પશ્ચિમ કિનારાના ચાર નાના શહેરના રહેવાસીઓને તકેદારીના ભાગરૂપે વિસ્તાર ખાલી કરવા જણાવ્યું હતું. સવારે વિક્ટોરિયા ઇમરજન્સી દ્વારા જારી કરાયેલી ચેતવણીમાં કહેવામાં આવ્યું છે કે રાત્રિ દરમિયાન આગ વધુ પ્રસરે તેવી શક્યતાને પગલે સ્થળાંતર કરવું જરૂરી છે. બેડમિન્ટનમાં વર્લ્ડ ચેમ્પિયનશીપ મેડલ વિજેતા કિદામ્બી શ્રીકાંતે ગઈકાલે રાત્રે થાઇલેન્ડના બેંકોકમાં ચાલી રહેલી થાઇલેન્ડ માસ્ટર્સ બેડમિન્ટન ટુર્નામેન્ટમાં પુરુષોની સિંગલ્સ ઇવેન્ટના બીજા રાઉન્ડમાં પ્રવેશ કર્યો હતો. શ્રીકાંતે ઇઝરાયેલના ડેનિલ ડુબોવેન્કોને સતત બે ગેમમાં એકવીસ તેર અને એકવીસ અઢારથી હરાવ્યો હતો. વિશ્વના સડતાલીસમાં ક્રમાંકિત શ્રીકાંતે હવે રાઉન્ડ સોળના મુકાબલામાં આજે બપોરે હોંગકોંગના જેસન ગુણવાન સામે રમશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સમગ્ર રાષ્ટ્ર આજે શહીદ દિવસ નિમિત્તે મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યો છે. બજેટ સત્રના સુચારુ સંચાલન માટે વિપક્ષોને સહયોગ આપવાની અપીલ સાથે સરકાર દ્વારા સર્વપક્ષીય બેઠક યોજાઈ. પ્રયાગરાજના મહાકુંભ ક્ષેત્રમાં વીવીઆઈપી પાસ રદ. શહેરમાં ચાર ચક્રીય વાહનો પર પ્રવેશબંધી. યમુનાના ઝેરયુક્ત પાણીના આરોપ મામલે કેજરીવાલને આવતીકાલ સવાર સુધી તથ્ય રજૂ કરવા ચૂંટણી પંચનો નિર્દેશ અને અમેરિકામાં ચોસઠ મુસાફરો સાથેનું એક પ્રવાસી વિમાન અમેરિકન લશ્કરના હેલિકોપ્ટર સાથે હવામાં અથડાયું. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.